એવું કહેવાય છે, સંસારમાં સુખ લેવા ગયા પછી જીવાભાઈ એવા હલવાયા, એવા હલવાયા. સંતોનું કેવું ના માન્યું ને એ બધા એક દાડે અંત સમયે હલવાવાના. તે જે દાડે હલવાશે તે દાડે એમની પાસે કોઈ આરો રહ્યો નહીં હોય, કોઈ રસ્તો રહ્યો નહીં હોય. હે હાથ અંધા તેર તેદાર તૂટશે. હે વાંખે દેખાવાનું ઓછું થઈ જશે, મોઢે બોલવાનું બંધ થઈ જશે. હા, તારે ઘરવાળા કહેશે હવે આઘારો કે ના કે. હા, અમારે એક એક ભગત બીમાર પડ્યા અંબાલાલ, ખબર હોય તો તમને, અંબાલાલ મોદા પડ્યા. બોલો, અમારે વકીલ બાપુ ખબર જોવા ગયા અને બાપુએ એમના છોકરાને કહ્યું, ભાઈ આ ડોહા બીમાર છે તે લઈ જાઓ ને દવાખાનો બવાખાનો. હા, કેટલી બધી આવક અંબાલાલ, નર્યા બટાકા પકવે. છોકરાએ કહ્યું, મહારાજ પંચ્યાસી થયો. કેટલા થયો? તો હવે જેટલું જીવવું હોય એટલે પંચ્યાસી થાય દવાખાનામાં લઈ જવાના, ના લઈ જાય. તમે જુઓ, આ જગતની અંદર સ્વાર્થ ભરી આ દુનિયા છે અને આ સંતો આપણને સમજાવે છે. અને એવા એટલે કહેતા હતા આપણને, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, તમે નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે,
હે તમે નાહકનો મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
પણ એ ભજનમાં અંબાલાલ જેવું હતું, આપાની લાઈન વાળા હોમે વાળી લાઈન વાળા કે એ કોઈ કોઈનું નથી, તો આપા વાળા કોઈ કોઈનું નથી, એ એનું એ રહ્યું. અહીં સેજે ભજન ઉઠી અંબાલાલ એમનામ તો આવ્યું. આટલું આટલું હોમે વાળા આપા વાળા આપા વાળાને કહેતા હતા, આપા વાળા આપા વાળાને તો એસી એસી વર્ષ થયા હજુ ચૂલો મેલતા નહીં. આ આટલું કઈ કઈ બોલો. હા, આપા વાળા પાછા ગાય, તારી ધોરી દજાયો ફરકે. તો આપા વાળા પેલાને કે તારી ધોરી દજાયો ફરકે, આ જોયે મારું મન રખે. રમણ પેલી મંદિર વાળી નહીં પા હો કે આ તારી ધજાયો ફરકવા પડી.
હે, પણ હમણાં ખબર નહીં કઈ જોયા. તારી ધોરી ધજાયો ફરકે. દશરથ રાજાના માથાનો એક જ વાર ધોરો થયો, એક જ વાર. અને નક્કી કરી લીધું કે હવે વાર ધોરા થયા અંબાલાલ, હવે આ રાજનો કારભાર જે છે ને હવે હોંપી દેવો પડશે. કે ના હોંપવો પડે? હા, હોંપી દેવો પડે હવે. અને નક્કી કર્યું. શું કર્યું? નક્કી કર્યું એમના ચાર દીકરાઓને મોટા પુત્ર રામને રાજગાદી આપવાનું નક્કી કર્યું. હા, રાજ્યાભિષેક કરવાનો નક્કી કર્યો. ઢંઢેરો પીટાઈ ગયો, શણગાર સજાઈ ગયા. પણ તમે જુઓ, એ જ પોતાના જ કુટુંબ પરિવારની અંદર રામ જેવો રાજા બનવાનો હતો તારે હે મંથરા જેવી કઈ કઈ ની કોણ ફંફોસી કરી કરી કે ના કરી? મંથરાઓ મરી નહીં પરવારી હો કાજુ હજુ જીવા એ એમનો વંશ વેલો મેલતી ગઈ હતા. પેલા તો અયોધ્યામાં એકલી મંથરા હતી. હા, એ વ્યાપક થઈ. મારું મારું આને હોય ને ભાઈ, હમણાં વેલા તો મેલે તો ખરો ને. તારે ધ્યાન રાખજો મંથરાઓ ના. જીવનની અંદર આવા સંતો આપણને આ બાબતની પહેચાન કરાવે છે. હે, ફરીએ ફરીએ ગલીએ ગલીએ ફરીને તમે જુઓ, રાત દાડો મહેનત કરે છે, જેમ તેમ કરીને આ આ વર્ગ એમાંથી બહાર આવે. સાચો સંદેશો લઈને આવા સંત મહાપુરુષો નીકળ્યા છે. હે, અને એ સંત મહાપુરુષ સાચો સંદેશો લઈને નીકળ્યા. એમણે કહ્યું, એ દરિયાનું મોતી મર જીવાનર કોઈલે,
સે દરિયાનું મોતી મર જીવા નર કોઈ લે
મુકુને સાકર આસમાને કીડી જઈને
સે મુકોને સાકર આસમાને કીડી જઈને
ખાશે. દરિયાનું મોતી મર જીવાનર કોઈલે,
સે દરિયાનું મોતી મર જીવા નર કોઈ લે સે.
હરિયેલ કાઠી મોહતને જુઓ ભાઈ સાહસે.
હરિયલ કાઠી મહતને જુઓ ભાઈ સાસે.
હરિયલ કાઠી નામનું પક્ષી, એ પક્ષી જન્મે ત્યારથી જ લાકડું પકડી લે, મરે તો સુધી ના છોડે. હરિયેલ કાઠી નામનું પક્ષી જન્મે તો જન્મે તરત એક લાકડું એવું પકડી લે, મરે તો સુધી એ લાકડું ના છોડે. જોયા તમે આ પક્ષી? <laughs> જોજો, ના જોયા હોય તો. હા, જન્મે તારી પકડી લે, હું આ નાતનો છું, હું આ જાતનો છું, આ ગામનો છું, આવો છું, તેવો છું, ફલાણો. એ જન્મ્યો ત્યારથી જ પકડી લીધું, હજુ છૂટતું નહીં. પણ સંતોએ કહ્યું છતાં હરિયેલ કાઠી મોહતને જુઓ ભાઈ સાહસે.
હરિયલ કાઠી મહતને જુઓ ભાઈ સાસે.
મરતો રે સુધી કાષ્ટ એનાથી નાત જહાસે.
મરતો રે સુધી કાષ્ટ એનાથી નાત જાસે.
દરિયાનું મોતી મરજીવા નર કોઈ
લે. દરિયાનું મોતી મરજીવા નર કોઈ લેશે.
એવું રે ધ્યાન હશે તો ધણીને ભજાશે.
એવું રે ધ્યાન હશે તો ધણીને ભજાશે.
નહીં તો રે જાણો ખોટી છે સહુ આશે.
નહીં તો રે જાણો ખોટી છે સૌ આશે.
દરિયાનું મોતી મરજીવા નર કોઈ લેશે.
દરિયાનું મોતી મરજીવા નર કોઈ લેશે.
ઘોડા રે જન અબૂત ગુરુથી બરમાસે.
ઘોડા રે જન અભૂત ગુરુથી બહરમાસે.
તરવું રે હોય તો આવ નિરતની
પાસે. તરવું રે હોય તો આવો નિરાતની
પાસે. દરિયાનું મોતી મરજીવા નર કોઈ રે.
દરિયાનું મોતી મરજીવા નર કોઈ રે.